રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લ દ્વારા વડોદરા શહેરનો સૌથી વ્યસ્ત માર્ગ એટલે રાવપુરા ખાતે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. વડોદરામાં વરસાદી કહેર બાદ વડોદરાની જીવાદોરી સમાન રોડ એવો રાવપુરા મુખ્ય માર્ગ ઉપર લોકોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તેમજ GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ તેમજ વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલરો દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી. જે જગ્યાએ વરસાદી પાણી હતા તે જગ્યા ઉપરથી પાણી ઓરસાયા બાદ ગંદકીનું સામ્રાજ્ય ઊભું થતાં સુરત, બારડોલી, અમદાવાદ જેવી ટીમ વડોદરાની સફાઈ ઝુંબેશમાં પોતાનો ભાગ ભજવી રહી છે. તેઓનો સાથ લઈ આ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી.
બરોબર, ખાસ કરીને વાત કરીએ તો વિશ્વામિત્ર રુદ્ર સ્વરૂપ પાણીનો ઓસર્યા બાદ ઘણી એવી તકલીફો થવાની છે, તે પ્રમાણે રોગચાળાનો પણ ભય છે લોકોમાં. તે પ્રમાણે તો સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. વિશ્વામિત્રની વાત કરીએ, ખાસ કરીને રોડની પણ વાત.
જે આપે કહ્યું તે તદ્દન સાચી વાત છે. વિશ્વામિત્રી નદીનું આ રૌદ્ર સ્વરૂપ વડોદરાએ ઘણા વર્ષો પછી જોયું છે અને આખી વડોદરાની જનતા એ વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહી છે. એના માટે થઈને આ આખા વિષયનો તાગ મેળવવા માટે થઈને GUJARAT રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, વડોદરાના પ્રભારી મંત્રી અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ વડોદરા શહેર આવ્યા હતા અને તેઓના સીધા માર્ગદર્શન હેઠળ વડોદરામાંથી પૂરનું પાણી જ્યાં ઓસરી ચૂક્યું છે ત્યાં સઘન રીતે સફાઈ ઝુંબેશ ચાલુ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે રાજ્ય સરકાર દ્વારા. તેના માટે વડોદરાના સફાઈ કર્મચારીઓના ટીમની સાથે તેમની મદદમાં અમદાવાદ, સુરત, બારડોલી અને પંચમહાલથી પણ અલગ અલગ સફાઈ કર્મચારીઓની ટીમ આવી છે અને એ તમામની સાથે જ્યાં જ્યાં પણ પૂરનું પાણી ઓસરી ગયું છે ત્યાં સફાઈ કરવાની શરૂઆત થઈ છે. આપ જોઈ રહ્યા છો તે વડોદરાનો સિટી વિસ્તાર છે, રાવપુરા વિસ્તાર છે. આ બાજુ વોર્ડ નંબર 7 આવે છે, આ બાજુ વોર્ડ નંબર 14 આવે છે. ત્યાં કોર્પોરેશનની ટીમ દ્વારા કાર્યક્રમ જ્યારે હાથ ધરવામાં આવ્યો છે સફાઈનો, ત્યારે તેમાં ભારતીય જનતા પાર્ટીના આ બંને વોર્ડના અમારા સંગઠનના તમામ પદાધિકારીઓ અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે આખી રાત તેઓની સાથે રહીને સફાઈમાં જ્યારે જોડાવાના છે ત્યારે અને તેની સાથે સાથે આજે જ્યારે મુખ્યમંત્રી શ્રી વડોદરા આવ્યા ત્યારે આ પૂરની પરિસ્થિતિમાં વડોદરાવાસીઓને આગામી દિવસોમાં આવી પરિસ્થિતિનો સામનો ન કરવો પડે તે માટે થઈને વડોદરાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના અમારા નેતાઓ, જિલ્લા વહીવટીતંત્ર અને કોર્પોરેશનની ટીમ દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને જે રજૂઆત કરવામાં આવી અને એક એવો પ્રોજેક્ટ, એક એવો વિષય જે GUJARAT રાજ્યની સ્થાપનાના સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે 2009-10માં શરૂ કરવામાં આવેલો હતો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 2009-10માં જ્યારે 10 ગોલ્ડન ગોલ નક્કી કરવામાં આવ્યા હતા, તેમાંનો એક અતિશય મહત્વનો અને વડોદરાના જીવાદોરી સમાન વિશ્વામિત્રી નવસર્જન પ્રોજેક્ટ હતો. વિશ્વામિત્રી નવસર્જન એટલે વિશ્વામિત્રીમાં આવનારા પૂરથી વડોદરા બાધિત ન થાય, વડોદરાના નાગરિકોને પૂરનો સામનો ન કરવો પડે, દૂષિત વિશ્વામિત્રીને, પ્રદૂષિત વિશ્વામિત્રીને શુદ્ધ કરવાનું અને સાથે સાથે વડોદરા શહેર એ એકમાત્ર એવું શહેર છે કે જે શહેરમાંથી મધ્યમાંથી નદી જાય છે અને તે નદીમાં મગરમચ્છ જેવો પ્રાણી બહોળી સંખ્યામાં છે. આખા વિશ્વમાં આ વડોદરા એકમેવ શહેર છે. ત્યારે આ તમામ વિષયોને આવરી લઈને જ્યારે એની રજૂઆત કરવામાં આવી ત્યારે વડોદરાના આ જીવાદોરી સમાન પ્રશ્નને GUJARAT રાજ્યના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તાત્કાલિક 1200 કરોડ કરતાં પણ વધારે માતબર રકમથી સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી અને GUJARAT સરકારના તમામ ડિપાર્ટમેન્ટનો અને આદેશ આપવામાં આવ્યો છે કે આ અઠવાડિયાથી જ તેના ઉપર કામ ચાલુ થશે. તેઓને હું વડોદરાના જનતા વતી ખૂબ આભાર માનું છું અને સાથે સાથે વડોદરાની જીવાદોરી સમાન આ પ્રોજેક્ટની પરિકલ્પનાને પરિપૂર્ણ કરવા માટે થઈને સખત પરિશ્રમ કરનાર અને વડોદરાના વિષયોની વાચા માનનીય મુખ્યમંત્રી સમક્ષ મૂકનાર વડોદરાના પ્રભારી મંત્રી શ્રી અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.